યુવાનોનું સશક્તિકરણ કેન્દ્ર, જિલ્લા રોજગાર કચેરી. નમો કૌશલ્ય લક્ષ્મી યોજનાથી પાટણ જિલ્લામાં ITI દીકરીઓને કૌશલ્ય અને આત્મનિર્ભરતાની નવી દિશા. નમો કૌશલ્ય લક્ષ્મી યોજના અસરકારક અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં 40 કરોડ રૂપિયાની નોંધપાત્ર જોગવાઈ. રાજ્ય સરકારના રોજગારલક્ષી વિઝન હેઠળ પાટણ જિલ્લામાં વિવિધ યોજનાઓનો સફળ અમલ. પાટણ જિલ્લામાં વર્ષ 2025 દરમિયાન રોજગાર અને કારકિર્દી માર્ગદર્શન ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓ. યુવાનોના સર્વાંગી વિકાસ માટે પાટણ જિલ્લા રોજગાર કચેરીના અસરકારક પ્રયાસ. રોજગાર ભરતી મેળા, તાલીમ અને માર્ગદર્શનથી પાટણ જિલ્લામાં યુવાનોને વ્યાપક લાભ. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
પાટણ જિલ્લાના રોજગાર વાંચ્છુ ઉમેદવારોને રોજગારીની તકો મળે એના માટે અમારી કચેરી કાર્યરત હોય છે. ચાલુ નાણાકીય વર્ષમાં આપણે 2025-26માં કુલ 3708 રોજગાર વાંચ્છુ ઉમેદવારોની નોંધણી કરવામાં આવેલી છે, નામ નોંધણી કરવામાં આવેલી છે. જે ઉમેદવારોનું રજિસ્ટ્રેશન અહીંયા થાય છે રોજગાર કચેરીમાં, એમને રોજગારીની તકો મળે એટલે વિવિધ ઇન્ડસ્ટ્રીનો અમે કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, નોકરીદાતાઓનો કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, એમની પાસેથી ખાલી જગ્યાઓ મેળવતા હોઈએ છીએ અને એની સામે રોજગાર વાંચ્છુઓની નામ નોંધણી ભલામણ કરતા હોઈએ છીએ અને એમને રોજગારી મળે એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો ચાલુ નાણાકીય વર્ષમાં અમે કુલ 4463 ખાલી જગ્યાઓ વિવિધ ઇન્ડસ્ટ્રીનો કોન્ટેક્ટ કરીને મેળવેલી છે આ વેકન્સીની સામે. એટલે આટલા લોકોને આપણે રોજગારી આપી છે, 2665 ઉમેદવારોને આ ચાલુ નાણાકીય વર્ષમાં. તો ચાલુ નાણાકીય વર્ષમાં આપણે કુલ 18 જેટલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલું છે અને આ ભરતી મેળામાં આપણે 1955 ઉમેદવારો સિલેક્ટ થયેલા છે. પછી વિવિધ શાળા કોલેજોનો પણ અમે સંપર્ક કરતા હોઈએ છીએ અને ત્યાં કારકિર્દી માર્ગદર્શક સેમિનારનું પણ આયોજન કરતા હોઈએ છીએ. તો આ વર્ષે આપણે 24 જેટલા રોજગારલક્ષી માહિતી માર્ગદર્શન સેમિનારનું પણ આયોજન કરેલું છે. એમાં 4676 ઉમેદવારોને રોજગારલક્ષી સેવાઓની માહિતી આપવામાં આવેલી છે.